4.6 છે ઉદાહરણ નંબર. 10 સેન્ટીમીટર વ્યાસ વાળે અને તેમાં 100 ફેરાવાળા એક ગૂંચળા સમાઈ શકે છે. રકમ લખવામાં ભૂલ છે, પ્રિન્ટ મિસ્ટેક છે. જોઈએ, મારી પાસે વ્યાસ આપ્યો છે 10 સેન્ટીમીટર. ડી બરાબર કેટલા આપ્યો છે મને? 10 સેન્ટીમીટર. તો ત્રિજ્યા કેટલી થશે મારી પાસે? 5 ગુણ્યા 10ની માઇનસ 2 મીટર થાય. તેમાં 100 ફેરા એટલે 100 આટા છે. આટાની સંખ્યા કેટલી છે? એન બરાબર 100 આપ્યા છે, 100 આટા છે. રકમમાં ભૂલ છે, અહીંયા ને અહીંયા 100 આટા છે. અહીંયા જંગલ નહીં ભાઈ, ગૂંચળું આવે, ગૂંચળું, ગૂંચળું આવે. શું આવે? ગૂંચળું. કોઈ સમાવી છે, તેમાં 1 એમ્પિયર આઈ બરાબર કેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે? 1 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે. તો જો પાછું અહીંયા ગૂંચળું આવ્યું, ગૂંચળું, ગૂંચળું આવે, ગૂંચળું. ગૂંચળાના કેન્દ્ર સ્થાને મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. જો રકમમાં ભૂલ હોય ને તો આપણને ખબર પડી જવી જોઈએ, એટલું ટેલેન્ટેડ થવાનું છે. તો ગૂંચળાના કેન્દ્ર પાસે, ગૂંચળાના કેન્દ્ર પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, કેન્દ્ર સ્થાને ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર શું થાય આપણી પાસે? ગૂંચળાના કેન્દ્ર પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો આઈ ના છેદમાં શું થાય મારી પાસે? 2R. Mu zero એટલે 4 પાઈ ગુણ્યા 10 raise to -7. વિદ્યુત પ્રવાહ આઈ, આઈ કેટલો છે? 1 એમ્પિયર. એક અહીંયા આટા આપ્યા છે એટલે તમારે એન લગાવવું પડશે. N mu zero N I. આટા ના આપ્યા હોય, એક જ આટો આપ્યો હોય, mu zero N I. N કેટલા છે મારી પાસે? 100. તો ગુણ્યા 100 છેદમાં 2 અને આર આપ્યું છે મને 5 ગુણ્યા 10ની માઇનસ 2, 5 ગુણ્યા 10ની માઇનસ 2. જે પણ જવાબ આવે એ તમારો જવાબ કેટલામાં, કેમાં આવશે? જવાબ ટેસ્લામાં આવશે. કેમાં આવશે? ટેસ્લામાં. જોઈએ એના પછીનો દાખલો.